આવી રીતે કોઈ પણને ઝેરી જનાવર કાંઈ પણ કરડેલ હોય, આવી રીતે દાદાના આ સાનિધ્યમાં આવીને બેસી જાય એટલે આમાં ઝેર ચૂહાઈ જાય છે.
હા હા, બરાબર.
દાદા જ ખુદ કામ કરે છે, અહીંયા બીજું કોઈ કામ કરતું નથી.
બરાબર.
દાદાની દયાથી, જેની માનતાથી દીકરાનો જન્મ છે, ત્યારથી આ બધી પ્રસાદ એના ભારોભાર દાદાએ અમારા ભાણાભાઈ માનતા કરવા આવેલ છે.
કોઈ પણ જનાવર કરડે, કોઈ નાના મોટું કામ હોય, દાદાની આસ્થા રાખે, જનાવર કરડે તો પટમાં આવીને બેહે એટલે દાદા ઉતારી દે. પણ શ્રદ્ધા હોય તો.
શ્રદ્ધા હોવી જોઈએ.
હા, શ્રદ્ધા હોવી જોઈએ. અહીંયા કોઈ ભુવા કે ભગત કે કોઈ વ્યક્તિ ઉતારતું નથી, દાદા ઉતારે.
દાદા
દાદા જ કામ કરે છે, માણાથી કાંઈ થતું નથી. હજારો માણાને સારું થાય છે, હજારો માણાને દાદાએ દીકરા દીધા છે.
કોઈ અંધશ્રદ્ધા નહીં, દાદાને શ્રદ્ધા હોવી જોઈએ.
અંધશ્રદ્ધા કાંઈ, દાદાની શ્રદ્ધા, દાદા આપો આપ જ કામ કરે, કોઈ માણાથી કાંઈ થતું નથી. શ્રદ્ધા હોય એટલે કામ થાય.
શ્રદ્ધા જોઈએ, શ્રદ્ધા ન રાખો તો ન થાય.
હા, ઝેરી નોય થાય. ઝેરી જનાવર ગમે એવું કરડ્યું હોય, અહીંયા આવીને ગમે ત્યાં બેસી જાય એટલે દાદા ઓટો આપો આપ,
હમ એટલે મંદિરના વિસ્તારમાં ગમે ત્યાં બેસી જાય, દાદા ઝેર ઉતારી દે.
હા, આપો આપ દાદા કામ કરે છે ને આપો આપ ઝેર ઉતરી જાય.
હમ દાદાને શ્રદ્ધા રાખવી જોઈએ.
દાદાની શ્રદ્ધા રાખે એટલે ઉતરી જાય.
આજે આપણે દર્શન કરીશું એવા ચમત્કારી વાસંગી દાદાના મંદિરના. આ દાદાના મંદિરે લોકોને ગમે તેવું ઝેરી જનાવર કરડ્યું હોય, અહીં દાદાના મંદિરે પહોંચી જાય તો દાદા તેનું ઝેર ચૂસી લેશે. આજે આપણે દર્શન કરીશું વાસંગી દાદાના. તો ચાલો દર્શન કરીએ દાદાના. દર્શન કરી લઈએ વાસંગી દાદાના. આપણે અહીં મંદિરના ભગત પાસે થોડો ઇતિહાસ જાણીશું. આપણે એના ભગત પાસે જાણીશું દાદાનો ઇતિહાસ અને તેમના પરસા વિશે જાણીશું.
દાદા તારીખ એક બે ત્રાણું માં પ્રગટ થયેલા છે, બરોબર. એ પછી કોઈ પણ જનાવર કરડે, કોઈ નાના મોટું કામ હોય, દાદાની આસ્થા રાખે, જનાવર કરડે તો પટમાં આવીને બેહે એટલે દાદા ઉતારી દે. પણ શ્રદ્ધા હોય તો.
જોઈએ.
હા, શ્રદ્ધા હોવી જોઈએ. અહીંયા કોઈ ભુવા કે ભગત કે કોઈ વ્યક્તિ ઉતારતું નથી, દાદા ઉતારે.
દાદા
બીજા દર વર્ષે કાર્ય કરી છે તો એ દાદા જ કરે છે. સપ્તાહ કરી, યજ્ઞ કરી અને અનેક બીજા દુઃખ હોય તો દાદાની શ્રદ્ધા રાખે ને દાદા દુઃખ ભાંગે છે. કોઈ અમે કાંઈ કરતા નથી. આ તેત્રીસ વર્ષથી આ મંદિરનું તંત્ર હાલે છે, પણ દાદા હલાવે છે. અને એની શ્રદ્ધા હોય અને કોઈને અહીં આવ્યું હોય ને શ્રદ્ધા ન હોય તો જનાવર નોય ઉતરે, તો એમાં કોઈ બસ શ્રદ્ધા પૂરી.
શ્રદ્ધા પૂરી રાખવી.
અનેક ઠેકાણે કોઈ પણ પ્રશ્ન હોય, દુઃખ હોય તો દાદાની શ્રદ્ધા રાખે એટલે દાદા પૂરી કરે છે. તો અટાણે આ જે ધામ બન્યું તો દાદાએ બનાવ્યું. જો અટાણે મંદિરનું કામ ચાલુ કર્યું છે પણ એ દાદાને ભરોસે એ કરશે, અમે કરતા નથી. કોઈ પણને મોજથી કાંઈ દે તો સ્વીકારી લઈ, ફાળો કરવા ક્યાંય જાતા નથી. એ રીતે દાદા તેત્રીસ વર્ષ ત્યાં ચલાવે છે.
પછી કોઈને જનાવર કરડ્યું હોય તો કઈ રીતના માનતા કરી શકે અને અહીંયા આવવું જ પડે કે અહીંયા આવવું?
જો અહીં આવવું જ પડે. આ જનાવર કરડે દાદાનું નામ લઈને ત્યાંથી વહેતા થઈ જાય, અહીં આવવું પડે. અહીંયા જો કોઈની જરૂર નથી. આ પટમાં મંદિરની મોટા ઘર બે એટલે આપો દાદા સારું કરે. લ્યો,
તો કોઈ વધારે શેઠા રહેતા હોય સો કિલોમીટર થી વધારે તો થાય કે
તોય આવે. સો કિલોમીટર લગી તો આવે છે. બસ પાંચસો કિલોમીટર રહેતા હોય, ન પૂગીએ કેમ હોય તો ન્યા બેઠા આ દેશે બેસી જાય ને પછી ઉતરી જાય, પછી સોમવારે અહીંયા આવવું પડે.
આવું
હા
જનાવર કરડ્યું હોય તો એની ફાળકી બાંધવી પડે, એવું
હા, જનાવર કરડ્યું હોય તો પારકી બાંધવાની ડોકમાં.
શ્રદ્ધા પૂરી રાખવી પડે.
હા, શ્રદ્ધા પૂરી, શ્રદ્ધા આમાં અધૂરી ન હાલે. અને એ ભાઈ કોઈને જનાવરમાં કારનું કરડ્યું હોય તો ફેલય થાય, તો એમાં દાદાને દોષ દેવાનો નહીં, બસ કરમ નહીં.
કરમની વાત છે.
બાકી વધારે ભાગે સારું થાય છે. અને એ આપોઆપ દાદા જ કરે છે, અમે કોઈ કાંઈ કરતા નથી. આ બધું તંત્ર હલાવે. જો અટાણે મંદિરનું કામ ચાલુ કર્યું, પણ એ દાદા પૂરું કરશે. ક્યાંય સમાજમાં અમે ક્યાંય ફાળો કરવા જાય કે એવું કોઈ કરતા નથી. કોઈને એમ થાય કે આ મંદિરનું કામ હાલે છે, મારે આમાં કાંઈ દેવું છે તો સ્વીકાર લેવા.
પછી આપણે અહીંયા ઉત્સવ ઉજવાતા હોય.
તો એનું પણ
ઉત્સવ દર વર્ષે ધાર્મિક કાર્ય દર વર્ષે સપ્તાહ થાય છે, યજ્ઞ થાય છે, પણ એ દાદાને ભરોસે, એમાંય કોઈ ફાળો પણ કરતા નથી, એ દાદા જ કરે.
ધાર્મિક કાર્ય થતા હોય.
દર વર્ષે દસ બાર દીનું આયોજન હોય, એમાં બે ટેમ હરિહર, પણ એમાં આયોજક નિમંત્રણ વાસંગી દાદા. ઉનાળામાં ચૈતર મહિનામાં હોય.
દાદાના માનતા કરી હોય તો કયા વારે માનતા કરવા હોય?
માનતા ગમે વારે કરો, આવવાનું સોમવારે.
સોમવારે માનતા પૂરી કરવા સોમવારે.
હા, સોમવારે અહીં, સોમવાર સિવાય હા, જો જનાવર કરડે ચોવીસ કલાકમાં ગમે ત્યારે કરડે અહીં આવી શકે, પણ એનું માનતા કરવા સોમવાર આવવાનું.
સોમવારે દાદાને આપણે અહીંયા કઈ કઈ માનતા થાય છે?
હા, જેની જે ઈચ્છા હોય. હા
કોઈ પણ માનતા કરી હોય.
હા, કોઈ હાકર નારિયેળ નહીં કરે, કોઈ અગરબત્તી નહીં કરે, કોઈ બે દીવા નહીં કરે, બસ જે જેની કોઈ નિવેદ માને, જેની જે ઈચ્છા, ફરજિયાત કોઈ નહીં.
આ દાદાનું રહેણાંક છે, જેનો રાફડો કહીએ આપણે.
હા,
દાદાનું રહેવાનું છે.
દાદા અત્યારે ક્યારેક દર્શન આપતા હશે.
હા, ઘણી વખત દાદા અહીંયા દર્શન એ નહીં.
એની ઈચ્છા મુજબ દર્શન આવે.
હા,
આપણે ધારીને કઈ કે દર્શન આપો એમ ન આવે.
ભાગશાળી માણસ દર્શન થઈ જાય.
હા, એ વાત કરી છે. વળી કોઈ એમ કે કાંઈ દર્શન આપે છે કેમ નથી આપતા, એની ઈચ્છા મુજબ આપે.
હા હા, બરોબર.
દર્શન થવા હોય તો ઓચિતાના થઈ જાય.
જે દાદાનો પ્રસાદ છે, જેને જેટલો પ્રસાદ ખાવો હોય એટલે અહીંયા છૂટશે.
હા હા,
મંદિરથી અહીંયાથી બહાર લઈ જવાતો નથી.
મંદિરના દરવાજાથી બહાર નહીં લઈ જવાના, અહીંયા જેટલો ખાવો એટલો.
મંદિરના દરવાજાથી આ જેટલો ખાવો એટલો અહીંયા પ્રસાદ ખાવાની છૂટ છે.
બરોબર, અહીંથી બહાર કઈ નહીં લઈ.
નહીં, મંદિરથી બહાર નથી લઈ જવાતો.
હાલ અત્યારે દાદાનું ભવ્ય મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે.
ખોડાભાઈ મેર, અમે અહીંયા દાદાની દયાથી ઘણા વર્ષોથી થાય એટલી સેવા કરીએ છીએ. અત્યારે હાલ અહીંયા દાદાનું ભવ્ય મંદિરનું આયોજન થઈ રહ્યું છે. કરતા હરતા દાદા છે, દાદાની દયાથી બધું થઈ રહ્યું છે.
બરાબર, આપણે જણાવજો, અહીંયા આપણે દાદાના અહીંયા મંદિરે ઉત્સવો થતા હોય તો એના વિશે થોડું જણાવજો કે આપણે દાદાના ઉત્સવ ઉજવતા હોય, કોઈ ધાર્મિક કાર્ય થતા હોય તો એના વિશે થોડું જણાવજો.
અહીંયા જો કે દાદાની દયાથી દર વર્ષે સપ્તાહ, નવ દિવસની સપ્તાહ, ત્રણ દિવસનો વિષ્ણુ યજ્ઞ, જે એકસો ને આઠ કુંડનો યજ્ઞ થઈ થાય છે, જે દાદાની દયાથી બધું થાય છે. આપણે બધા, અમે બધા લોકો અહીંયા સેવા કરીએ છીએ અને દર વર્ષે સપ્તાહમાં લગભગ દસ થી બાર હજાર, પંદર હજાર માણસ સુધીનું આયોજન હોય, જે બપોરના સાંજના બે ટાઈમ પણ દાદાની દયાથી પ્રસાદની વ્યવસ્થા પણ કરવામાં આવે છે.
કથાનું આયોજન ક્યારે હોય કે દાદા રજા આપે ત્યારે
દાદાના હુકમથી, દાદા રજા આપે ત્યારે જ.
કરે ત્યારે?
અને આમ તો વધારે પડતો ચૈતર મહિનાના ટાઈમ હોય, કારણ કે આજુબાજુની જગ્યાઓ ખેતરો ખાલી થાય ને ત્યારે જ આયોજન થાય, કારણ કે વાહનની વ્યવસ્થા, બધી પાર્કિંગની વ્યવસ્થા કરવાની, એટલે એટલા માટે થઈને જગ્યાઓ ખેતર ખાલી થાય ત્યારે જ થાય બધી. એટલે વધારે પડતું ચૈતર મહિનામાં આયોજન હોય છે.
તમે જોઈ રહ્યા છો, આ છે આ જગ્યાનું રસોડું. તમે આ ક્રેનો રાખ્યા, આ શેના માટે રાખ્યા?
ખીચડી શાકના ટોપ ઉતારવા માટેની ક્રેન છે.
બરાબર. એવડા મોટા મોટા ટોપ હોય એના માટે ક્રેનો રાખેલું.
સપ્તાહ દરમિયાન જે દસ બાર હજાર માણસોનું રસોડું થતું હોય ત્યારે જે ખીચડી શાકના ટોપ ઉતારવા માટેની જ ક્રેન છે.
બરાબર. જોઈ લો આ વિશાળ રસોડું. આપણે લાકડા રાખેલ છે તો હજી બધી રસોઈ લાકડાથી જ બને?
હા, દેશી ચૂલા ઉપર અને દેશી લાકડાથી જ બધી રસોઈ બનાવવા, બધી રસોઈ લાકડાથી જ બનાવવામાં આવે છે.
બધી રસોઈ લાકડા, ગેસનો ઉપયોગ
અહીંયા ગેસનો કોઈ ઉપયોગ થતો નથી, લાકડા ઉપર જ રસોઈ બને છે.
માનતા કરવા એમની પાસે
સારું ભણ.
અરે
દાદાની દયાથી, જેની માનતાથી દીકરાનો જન્મ છે, ત્યારથી આ બધી પ્રસાદ એના ભારોભાર દાદાએ અમારા ભાણાભાઈ માનતા કરવા આવેલ છે.
આવી તો અનેક ઠેકાણ દાદા સારું કરે.
આવા તો હજારો પ્રસાદ પ્રસાદ આપેલા છે દાદાએ, દીકરાઓના કે જેને કોઈ સંતાન ન હોય.
હવે.
તમારું નામ?
દીપકભાઈ કાળુભાઈ ભાલા, લોઠડા ગામ.
લોઠડા ગામ.
માનતા કરી હતી વાસંગીદાદા, જ્યારે મારા દીકરો પેલો પેલા છોરાનો દીકરો હતો ત્યારે મેં દીકરા આવે ત્યારે મેં કીધું ભારો ભાર પેડા ચોખી, એટલે માનતા પૂરી કરવા આવ્યો.
માનતા પૂરી થઈ ગઈ.
થઈ ગઈ.
ગમે તેવું ઝેરી જનાવર કરડ્યું હોય એ દાદાના મંદિરે આવીને બેસે એટલે દાદા તેનું ઝેર ચૂસી લેશે. અહીં કોઈ અંધશ્રદ્ધા નથી, માત્ર દાદાની શ્રદ્ધાથી જ કામ થાય છે.
ખુદ દાદા જ કામ કરે, માણાથી કાંઈ થતું નથી. ખુદ દાદા જ કામ કરે છે, માણાથી કાંઈ થતું નથી. હજારો માણાને સારું થાય છે, હજારો માણાને દાદાએ દીકરા દીધા છે.
કોઈ અંધશ્રદ્ધા નહીં, દાદાની શ્રદ્ધા હોવી જોઈએ.
અંધશ્રદ્ધા કાંઈ, દાદાની શ્રદ્ધા, દાદા આપો આપ જ કામ કરે, કોઈ માણાથી કાંઈ થતું નથી. શ્રદ્ધા હોય એટલે કામ થાય.
શ્રદ્ધા જોઈએ, શ્રદ્ધા ન રાખો તો ન થાય.
હા, ઝેરી નોય થાય. ઝેરી જનાવર ગમે એવું કરડ્યું હોય, અહીંયા આવીને ગમે ત્યાં બેસી જાય એટલે દાદા ઓટો આપો આપ.
હમ એટલે મંદિરના વિસ્તારમાં ગમે ત્યાં બેસી જાય, દાદા ઝેર ઉતારી દે.
હા, આપો આપ દાદા કામ કરે છે ને આપો આપ ઝેર ઉતરી જાય.
દાદાને શ્રદ્ધા રાખવી જોઈએ.
દાદાની શ્રદ્ધા રાખે એટલે ઉતરી જાય.
હમ શ્રદ્ધા ન હોય તો ન ઉતરે.
હા, શ્રદ્ધા ન હોય તો ન થાય, બાકી શ્રદ્ધા હોય એટલે ઉતરી જાય.
તમે આ શ્રીફળ જોતા જ સમજી ગયા હશો કે અહીં દાદા કેટલા લોકોના કામ કરતા હશે. આ બધા માનતાના શ્રીફળ છે.
આવી રીતે કોઈ પણને ઝેરી જનાવર કાંઈ પણ કરડેલ હોય, આવી રીતે દાદાના આ સાનિધ્યમાં આવીને બેસી જાય એટલે આમાં ઝેર ચૂહાઈ જાય છે.
હા હા, બરોબર. જ્યાં પગે પગે કરડ્યું હોય તો પગ આવી રીતે રાખી દે.
ઓટોમેટિક દાદા કામ કરે છે. ગમે અહીંયા કરડ્યું હોય, પગે કરડ્યું હોય પગ ચોંટાડવાનો, હાથે કરડ્યું હોય તો હાથે ચોંટાડવાનો, ચોંટાડી દો એટલે આ ઝેર નહીં ઉતરે ત્યાં સુધી આ પગ ઉચકશે નહીં.
બરોબર,
આ દાદાની દયા છે.
બરાબર છે.
દાદા જ ખુદ કામ કરે છે, અહીંયા બીજું કોઈ કામ કરતું નથી.
બરાબર, બરાબર.
દાદા જ વન મેન શો.
હાથ કે પગ રાખો એટલે દાદા સુશીલે ઝેર.
બસ.
તમે જોઈ રહ્યા છો આ મંદિરનું વિશાળ પરિસર.
ત્રીસ બત્રીસ કિલોમીટર થાય રાજકોટથી ત્રંબા, ત્રંબાથી ઢાંઢિયાના પાટિયાથી ઢાંઢિયા ઢાંઢણી, હડમતિયા ગોલીડા.
આપણે દર્શન કરી લીધા છે વાસંગી દાદાના. તો મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય વાસંગી દાદા.